ભાવનગર શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લો કોલેજના પગલે ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાવનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યના અર્ધસરકારી અને સરકારી લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે પ્રાધ્યાપકની ભરતી થાય અને ગ્રાન્ટમાં વધારો થાય તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद। भारत माता की जय, भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, ठीक करेंगे मातरम,
भारत माता की ठीक करेंगे तीन काम,
जय। प्रवेश परीक्षा और परिणाम।
जिंदाबाद जिंदाबाद,
एबीवीपी जिंदाबाद। वंदे मातरम, जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद। भारत माता की जय, भारत।
ભાવનગર નગર મંત્રીની જવાબદારી. આજરોજ અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આપવા માટે આવેલા છીએ. વિદ્યાર્થી પરિષદ વર્ષ ઓગણીસો ઓગણપચાસથી વિદ્યાર્થી હિતમાં કામ કરતો આવ્યું છે. આજ ગુજરાત રાજ્યમાં એક મોટો પ્રશ્ન આવ્યો છે જે ખૂબ જ ચિંતાજનક વિષય છે. જેમ કે આજે લો કોલેજમાં ઓગસ્ટ મહિનો આવી જવા આવી ગયો હોવા છતાં એડમિશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી નથી. તો તેના માટે એબીવીપીના પ્રતિનિધિ મંડળે પણ આવેદન આપેલું છે શિક્ષણ મંત્રીને, અને આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે કલેક્ટર શ્રી દ્વારા મુખ્યમંત્રીને પહોંચાડવાનું છે. તો તેમાં અમારી માંગણી એવી છે કે લો લો કોલેજને સરકારી તથા અર્ધ સરકારી કોલેજમાં પ્રવેશ પરીક્ષા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે, તેમજ અર્ધ સરકારી કોલેજમાં લો બાર કાઉન્સિલિંગના નિયમ ધારાધોરણ મુજબ ધારાધોરણ મુજબ તેમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે અને અર્ધ સરકારી કોલેજોમાં વિદ્યાર્થીને મળ મળવાપાત્ર ગ્રાન્ટ પૂરેપૂરી આપવામાં આવે.